Kutch જિલ્લાના Bhuj તાલુકામાં જીકે હોસ્પિટલમાં દર્દી સારવાર માટે આવ્યા હતા અને કેટલાક આરોપીઓ દ્વારા હોસ્પિટલની અંદર જ દર્દી ઉપર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આના જ કારણે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે અને અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. ત્યારે જીકે હોસ્પિટલમાં જે સિક્યોરિટી હતી તેની કામગીરી સામે પણ સવાલ ઉઠતા આ મામલે જે જે રીતે આરોપીઓ દ્વારા હત્યાનો પ્રયાસ કર્યો છે તે મામલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસ અંગેનો આરોપીઓ સામે ગુનો નોંધાયો છે અને પોલીસે તેમની ધરપકડ પણ કરી છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભુજમાં કાયદાની વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી છે. કેટલાક આરોપીઓ દ્વારા હોસ્પિટલની અંદર જ દર્દી સારવાર માટે આવ્યા હતા, તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. તેના જ કારણે ખળબળાહટ મચી ગયો છે. વાત કરવામાં આવે તો Kutch જિલ્લાના Bhuj તાલુકાના રતિયા ગામમાં રહેતા જે ફરિયાદી છે તેમના પિતરાઈ ભાઈની કોઈ બાબતને લઈને આરોપીઓ સાથે માથાકૂટ થઈ હતી, બોલાચાલી થઈ હતી અને વિવાદ ઉગ્ર બનતાની સાથે મારામારી પણ થઈ હતી. જે મામલે ફરિયાદીના ભાઈને ઈજાઓ પહોંચતા તેઓ કચ્છની અદાણી સંચાલિત જે જીકે હોસ્પિટલ છે ત્યાં પોતાના ભાઈને સારવાર માટે લાવ્યા હતા. સાથે જ પાછળથી આરોપીઓ દ્વારા ઝઘડાની દાજ રાખીને તેઓ પણ હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા ને અમારી સાથે તે ઝઘડો કેમ કર્યો તેમ કહીને અચાનક જ છરી સહિતના હથિયારો સાથે આરોપીઓ છે તે ફરિયાદી ઉપર તૂટી પડ્યા હતા અને તેમના ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. જેમાં હાલ જે ફરિયાદી છે અબ્દુલ ભોરિયા, તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાના સંદર્ભમાં સીસીટીવી કેમેરા પણ સામે આવ્યા છે કે જ્યાં એકાએક આરોપીઓ છરી સહિતના હથિયારો સાથે તૂટી પડે છે અને મારામારી હોસ્પિટલમાં કરવામાં આવતા ભયનો માહોલ પણ સર્જાયો હતો. આ મામલાના સંદર્ભમાં જે ફરિયાદી છે અબ્દુલ ભોરિયા, તેમણે Bhuj બી ડિવિઝન પોલીસ સ્ટેશનને જાણ કરતા પોલીસની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી ને સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરીને આ મામલામાં આરોપીઓ સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધીને ગણતરીના કલાકોમાં Bhuj બી ડિવિઝન પોલીસે આરોપીઓની ધરપકડ પણ કરી હતી. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.